હાલો દોસ્તો, આજ આપણે બનાવશું ફરાળી સેવ રાજગરાના લોટની. સેવ બનાવવા માટે ચાર નંગ બટેકા અને એક કપ જેટલો રાજગરાનો લોટ લીધો છે. જરૂર પડે તો આપણે વધારે પણ થોડોક લઈશું. હવે આપણે એક વાસણ લઈ લઈશું. તેની અંદર આ ચાર નંગ બટેટા ઉમેરશું. હવે આપણે આ બટેકાને મેશ કરશું, ચૂંદો કરશું અને પછી આમાં રાજગરાનો લોટ ઉમેરશું. મેં આ ચૂંદો કરી લીધો છે. હવે આપણે એમાં એક કપ એક વાટકો રાજગરાનો લોટ ઉમેરશું. એક વાટકો લોટ, જરૂર પડે તો થોડોક વધારે ઉમેરશું. હવે આપણે આનો લોટ બાંધવાનો છે, સેવ માટેનો લોટ. આપણે આમાં કાંઈ જ નાખવાનું નથી, ખાલી આને લોટ જ બાંધવાનો છે. હજી આમાં અડધા વાટકા લોટની જરૂર પડશે. હાલ આ હજી ઢીલું છે તો આપણે લોટ થોડોક ઉમેરશું. હવે આપણે મિક્સ કરીને લોટ બાંધી દઈશું. લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે આમાં તેલ એક પાવડું નાખીને આપણે એને કૂણવી લઈશું. મેં જાળી તેલવાળી કરી લીધી છે અને હંચો પણ તેલવાળો કરી લીધો છે. હવે આપણે આ હંચામાં લોટ ભરી તૈયાર કરીશું. એ તેલવાળો જ કરેલો છે. મેં ગેસ ઉપર પહેલાં જ તેલ ગરમ કરવા મૂકી દીધું, તો તેલ આપણું હવે થોડુંક આવી ગયું છે, એટલે હવે આપણે સેવ પાડવાનું શરૂ કરવાનું છે. તો હવે આપણે સેવ પાડી લઈએ. સેવ આપણે પાડી લીધી છે. હવે એને બબલ્સ પૂરા થઈ ગયા છે, એટલે હવે આપણે એને ફેરવી લઈશું. બીજી બાજુ સડવા દઈશું. સેવને આપણે ધીમી આંચ પર જ તળવાની છે, નહીં તો રાતી થઈ જાય. સેવ આપણી બનીને તૈયાર છે. ક્રિસ્પી અને સોફ્ટ સેવ બની છે આપણી રાજગરાના લોટની ફરાળી સેવ. તો આપણે હવે એને ડીશમાં કાઢી લઈશું. મેં સેવને ડીશમાં કાઢી લીધી છે. હવે આ કેવી લાગી મારી રેસીપી ફરાળી સેવ બનાવવાની? જો સરસ લાગી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.